વાત કરીશું ઓગસ્ટ બે હજાર પચીસના માસિક રાશિફળની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસનો આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, બધું વિગતવાર વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. એ પહેલાં આપ જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક સાધવા ઈચ્છતા હો તો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સત્તર ઓગસ્ટથી સિંહ રાશિમાં ગોચર કરશે, તો છવ્વીસ જુલાઈથી શુક્ર મિથુન રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ બાવીસ જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ અઠ્યાવીસ જુલાઈથી કન્યા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દૃષ્ટિએ તમારા માટે ઓગસ્ટ મહિનો કેવો રહેશે આવો જાણીએ. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો ઓગસ્ટ બે હજાર પચીસનો મહિનો મેષ રાશિના લોકો માટે મિશ્ર પરંતુ સરેરાશ કરતાં સારા પરિણામો લાવી શકે છે. આ મહિનાના પહેલા ભાગમાં સૂર્યનું ગોચર તમારા ચોથા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે સારું માનવામાં આવતું નથી. જ્યારે મહિનાના બીજા ભાગમાં સૂર્યનું ગોચર તમારા પાંચમા ભાવમાં રહેશે. જો કે પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર પણ સારું માનવામાં આવતું નથી, પરંતુ સૂર્ય પોતાની રાશિમાં હોવાથી કેટલાક સારા પરિણામો આપી શકશે. તેથી મહિનાના બીજા ભાગમાં આપણે સૂર્ય તરફથી સમાન પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. મંગળનું ગોચર આ મહિના દરમિયાન તમારા છઠ્ઠા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપવા માંગશે. બુધનું ગોચર ત્રીસ ઓગસ્ટ સુધી તમારા ચોથા ભાવમાં રહેશે, ત્યારબાદ તે પાંચમા ભાવમાં જશે. આવી પરિસ્થિતિમાં બુધ ગ્રહ આ મહિને મોટા ભાગે તમને અનુકૂળ પરિણામો આપવા લાગશે. ગુરુનું ગોચર મિથુન રાશિમાં તમારા ત્રીજા ભાવમાં રહેશે. તે જ સમયે ગુરુ તેર ઓગસ્ટ સુધી રાહુના નક્ષત્રમાં અને પછી ગુરુના નક્ષત્રમાં એટલે કે પોતાના જ નક્ષત્રમાં રહેશે. આવી સ્થિતિમાં ગુરુ તરફથી મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકાય છે, પરંતુ જો સરખામણી કરવામાં આવે તો તેર ઓગસ્ટ પછી પરિણામો તુલનાત્મક રીતે સારા તમને મળી શકે છે. શુક્ર એકવીસ ઓગસ્ટ સુધી તમારા ત્રીજા ભાવમાં અને ત્યારબાદ ચોથા ભાવમાં રહેશે. તેથી શુક્ર સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપતો રહેશે. શનિનું ગોચર મીન રાશિમાં એટલે કે તમારા બારમા ભાવમાં છે. શનિ પોતાના નક્ષત્રમાં રહેશે અને તે જ સમયે તે ત્રણ ઓગસ્ટ સુધી કેતુના ઉપનક્ષત્રમાં અને પછી બુધના ઉપનક્ષત્રમાં રહેશે. આવી પરિસ્થિતિમાં સામાન્ય રીતે શનિ તરફથી અનુકૂળતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં, પરંતુ ત્રણ ઓગસ્ટ પછી કેટલાક કિસ્સાઓમાં શનિ દ્વારા કેટલાક અનુકૂળ પરિણામો તમને મળી શકે છે.
મેષ રાશિના જાતકો, રાહુનું ગોચર કુંભ રાશિમાં તમારા લાભ ભાવમાં રહેશે. રાહુ ગુરુના નક્ષત્રમાં હોવાથી સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપવા માંગશે. તો બીજી બાજુ કેતુનું ગોચર તમારા પાંચમા ભાવમાં સિંહ રાશિમાં શુક્રના નક્ષત્રમાં છે. કેતુ ચાર ઓગસ્ટ સુધી પોતાના ઉપનક્ષત્રમાં અને પછી બુધના ઉપનક્ષત્રમાં રહેશે. આવી જ પરિસ્થિતિમાં કેતુ તરફથી મિશ્ર પરિણામોની આ મહિને અપેક્ષા રાખી શકાય છે. આ રીતે ઓગસ્ટ બે હજાર પચીસનો મહિનો મેષ લગ્ન અથવા મેષ રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો આપી શકે છે. કેટલાક કિસ્સાઓમાં પરિણામો સરેરાશ કરતાં સારા પણ તમારા માટે બની શકે છે, હોઈ શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનાના રાશિફળ અનુસાર આ મહિનો તમને સામાન્ય રીતે સરેરાશ કરતાં સારા પરિણામો આપી શકે છે. આ મહિને મહિનાના પહેલા ભાગમાં સૂર્યનું ગોચર તમારા ત્રીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે તમને સારા પરિણામો આપશે. સત્તર ઓગસ્ટ પછી સૂર્યનું ગોચર તમારા ચોથા ભાવમાં રહેશે. આ સમયગાળા દરમિયાન પરિણામો નબળા રહી શકે છે. મંગળનું ગોચર આખા મહિના દરમિયાન તમારા પાંચમા ભાવમાં છે, તેને અનુકૂળ ગોચર ગણવામાં આવશે નહીં. બુધનું ગોચર ત્રીસ ઓગસ્ટ સુધી ત્રીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે અનુકૂળ માનવામાં આવશે નહીં. પરંતુ ત્રીસ ઓગસ્ટ પછી એટલે કે મહિનાના લગભગ એક દિવસ માટે બુધનું ગોચર અનુકૂળ તમારા માટે રહેશે. એટલે કે મોટા ભાગે બુધ તમને અનુકૂળ પરિણામો આપી શકશે નહીં. ગુરુનું ગોચર બીજા ભાવમાં છે, તે સામાન્ય રીતે અનુકૂળ ગોચર માનવામાં આવે છે, પરંતુ રાહુના પ્રભાવને કારણે તેર ઓગસ્ટ સુધી અનુકૂળતા ગ્રાફમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે, જ્યારે તેર ઓગસ્ટ પછી પરિણામો ખૂબ સારા તમારા માટે આવી શકે છે. શુક્ર એકવીસ ઓગસ્ટ સુધી તમારા બીજા ભાવમાં અને ત્યારબાદ તમારા ત્રીજા ભાવમાં ગોચર કરશે. આ રીતે શુક્ર સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપવા લાગશે. શનિનું ગોચર લાભ ભાવમાં છે, એટલે કે તે સારી સ્થિતિમાં છે, પરંતુ વક્રી હોવાને કારણે શુભતાના ગ્રાફમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. તેમ છતાં આપણે શનિ તરફથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. રાહુ તમારા દસમા ભાવમાં કુંભ રાશિમાં અને ગુરુના નક્ષત્રમાં રહેશે. જો કે દસમ ભાવમાં રાહુનું ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ ગુરુ નક્ષત્રમાં હોવાના કારણે રાહુ પણ કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામો તમને આપી શકે છે. તો બીજી બાજુ કેતુ તમારા ચોથા ભાવમાં ગોચર કરશે અને શુક્રના નક્ષત્રમાં રહેશે. આવી સ્થિતિમાં કેતુ પણ કેટલાક કિસ્સાઓમાં અનુકૂળ પરિણામો આપી શકે છે. જો કે મોટાભાગના કિસ્સાઓમાં કેતુ પાસેથી અનુકૂળતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં, પરંતુ કેટલાક કિસ્સાઓમાં શુક્રના પ્રભાવને કારણે કેતુ પણ સારા પરિણામો આપી શકે છે. જો આપણે આ બધી પરિસ્થિતિઓને એકસાથે જોઈએ તો આ મહિને પરિણામો સરેરાશ કરતાં ઘણા સારા તમારા માટે હોઈ શકે છે. ભલે બધા કિસ્સાઓમાં પરિણામો અનુકૂળ ન હોય, પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં તમે અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકો છો. જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોથી.
તો ઓગસ્ટ બે હજાર પચીસનો મહિનો મિથુન રાશિના જાતકો માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. મહિનાના પહેલા ભાગમાં સૂર્યનો ગોચર તમારા બીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે અનુકૂળ પરિસ્થિતિ માનવામાં આવતી નથી. જ્યારે મહિનાના બીજા ભાગમાં સૂર્યનું ગોચર તેની પોતાની રાશિમાં અને ત્રીજા ભાવમાં એટલે કે સિંહ રાશિમાં રહેશે. સામાન્ય રીતે આ એક અનુકૂળ પરિસ્થિતિ છે, એટલે કે મહિનાના પહેલા ભાગમાં સૂર્ય થોડા નબળા પરિણામો આપી શકે છે, પરંતુ મહિનાના બીજા ભાગમાં ખૂબ સારા પરિણામો સૂર્ય તરફથી મળશે. મંગળનું ગોચર આખા મહિના દરમિયાન ચોથા ભાવમાં રહેશે, તેથી મંગળ તરફથી અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખવી જોઈએ નહીં. આ મહિને બુધનું ગોચર તમારા બીજા ભાવમાં રહેશે, તેથી સામાન્ય રીતે બુધ તરફથી અનુકૂળ પરિણામો મળી શકે છે. ગુરુનું ગોચર તેર ઓગસ્ટ સુધી રાહુના નક્ષત્રમાં મિથુન રાશિના પહેલા ભાવમાં રહેશે. જ્યારે ગુરુ નક્ષત્ર એટલે કે તેના પોતાના નક્ષત્રમાં રહેશે, તેથી તમે ગુરુ તરફથી સરેરાશ લાભની અપેક્ષા રાખી શકો છો. શુક્રનું ગોચર એકવીસ ઓગસ્ટ સુધી પહેલા ભાવમાં રહેશે, જ્યારે એકવીસ ઓગસ્ટ પછી બીજા ભાવમાં રહેશે. તેથી શુક્ર સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આ મહિને આપી શકે છે. શનિ મીન રાશિમાં દસમા ભાવમાં પોતાના નક્ષત્ર એટલે કે શનિના નક્ષત્રમાં જ છે ગોચર કરી રહ્યા છે. ત્રણ ઓગસ્ટ સુધી શનિ કેતુના ઉપનક્ષત્રમાં રહેશે. આ બધી સ્થિતિઓ ખૂબ અનુકૂળ ન કહેવાય, પરંતુ ત્રણ ઓગસ્ટ પછી શનિ બુધના ઉપનક્ષત્રમાં રહેશે અને બુધની સ્થિતિ સામાન્ય રીતે અનુકૂળ રહેશે. તેથી તમે શનિ તરફથી પણ મિશ્ર પરિણામોની અપેક્ષા આ મહિને રાખી શકો છો. રાહુ ભાગ્યભાવમાં ગુરુના નક્ષત્રમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં રાહુ તરફથી પણ ખૂબ અનુકૂળતાની અપેક્ષા નથી. જો કે ક્યારેક કેટલાક કિસ્સાઓમાં રાહુ દ્વારા થોડો લાભ મળી શકે છે. કેતુ ત્રીજા ભાવમાં શુક્રના નક્ષત્રમાં ગોચર કરશે, તેથી કેતુ સામાન્ય રીતે તમને અનુકૂળ પરિણામો આપવા માંગશે. આ રીતે આપણે કહી શકીએ છીએ કે ઓગસ્ટ મહિનો મિથુન રાશિના જાતકો તમને મિશ્ર અથવા સરેરાશ સ્તરના પરિણામો આપી શકે છે. જોકે મિશ્ર પરિણામોમાં પણ હકારાત્મક પરિણામોનું પ્રમાણ તુલનાત્મક રીતે વધુ હોઈ શકે છે. જો સરખામણી કરવામાં આવે તો આ મહિનો પહેલા ભાગ મહિનાના બીજા ભાગ કરતાં વધુ સારા પરિણામો આપી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો ઓગસ્ટ બે હજાર પચીસનો આ મહિનો સામાન્ય રીતે તમને મિશ્ર પરિણામો આપી શકે છે. ક્યારેક પરિણામોનું સ્તર સરેરાશ કરતાં થોડું નબળું હોઈ શકે છે. તમારી કુંડળી માટે આ મહિને સૂર્યનું ગોચર અનુક્રમે પ્રથમ અને બીજા ભાવમાં રહેશે. આ બંને ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી. તો બીજી બાજુ આપણે મંગળના ગોચર વિશે વાત કરીએ તો મંગળનું ગોચર આખા મહિના માટે તમારા ત્રીજા ભાવમાં રહેશે, જે સામાન્ય રીતે સારા અને અનુકૂળ પરિણામો આપવાનો પ્રયત્ન તમને આ મહિને કરતું રહેશે. બુધનું ગોચર મહિનાના મોટા ભાગના સમય તમારા પ્રથમ ભાવમાં રહેશે. બુધ પણ અસ્ત થશે. આ કારણોસર બુધ તરફથી પણ કોઈ ખાસ સહાયતાની આશા ન રાખી શકાય. ગુરુનું ગોચર તમારા બારમા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં ગુરુ તરફથી પણ કોઈ ખાસ સહાયતાની અપેક્ષા રાખવી જોઈએ નહીં. શુક્રનું ગોચર આ મહિને એકવીસ તારીખ સુધી તમારા બારમા ભાવમાં અને પછી પ્રથમ ભાવમાં રહેશે. શુક્ર આ બંને ગોચર અનુકૂળ પરિણામો આપતા હોવાનું માનવામાં આવે છે. શનિનું ગોચર તમારા ભાગ્ય ભાવમાં રહેશે. શનિ અનુક્રમે કેતુ અને બુધના પોતાના નક્ષત્ર અને ઉપનક્ષત્રમાં રહેશે, તેથી શનિ પાસેથી પણ કૃપાની અપેક્ષા રાખવી જોઈએ આ મહિને નહીં. રાહુ આઠમા ભાવમાં ગોચર કરશે અને મોટા ભાગે બુધના ઉપનક્ષત્રમાં રહેશે, તેથી રાહુ પાસેથી પણ કૃપાની કોઈ આશા નથી. કેતુ તમારા બીજા ભાવમાં શુક્રના નક્ષત્રમાં ગોચર કરશે. જો કે બીજા ભાવમાં કેતુનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ શુક્ર નક્ષત્રના પ્રભાવને કારણે ક્યારેક કેતુ કેટલાક કિસ્સાઓમાં સારા પરિણામો આપી શકે છે. આ રીતે આખા મહિનામાં આપણે મિશ્ર પરિણામોની અપેક્ષા રાખી શકીએ છીએ. બેદરકારીના કિસ્સામાં પરિણામો સરેરાશ કરતાં થોડા નબળા બની શકે છે, પરંતુ જો કાર્ય કાળજીપૂર્વક કરવામાં આવે તો પરિણામો સરેરાશ સ્તરના તમારા માટે આ મહિને બની શકે છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનાની શરૂઆત થોડી ધીમી અને અપેક્ષા કરતાં ઓછી ફળદાયી બની શકે છે, પરંતુ ઉત્તરાર્ધ સુધીમાં વસ્તુઓ તમારી ઈચ્છા મુજબ થતી જોવા મળશે. ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં તમારે કામના સંબંધમાં ઘણી ભાગદોડ કરવી પડી શકે છે. આ સમય દરમિયાન વસ્તુઓ ઘણી વખત તમારી વિરુદ્ધ જઈ શકે છે. આ સમય દરમિયાન તમારે નિયમો અને કાયદા તોડવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે પૈસા અને માન સન્માનનું નુકસાન સહન કરવું પડી શકે છે. આ સમય દરમિયાન તમારી અંદર નિરાશાની લાગણીઓ આવી શકે છે, જેના કારણે તમે ઘણી વખત તમારો ગુસ્સો ગુમાવી શકો છો. આ સમય દરમિયાન તમારે તમારા સ્વભાવ અને સ્વાસ્થ્ય બંનેનું ધ્યાન રાખવું પડશે. સિંહ રાશિના લોકોએ મહિનાના પહેલા ભાગમાં તેમની ખામીઓ અને નિરાશાની લાગણીઓને ઉજાગર કરવાનું ટાળવું પડશે, નહીં તો તમારા વિરોધીઓ તેનો ખોટો ફાયદો ઉઠાવવાનો પ્રયત્ન કરી શકે છે. સિંહ રાશિના લોકો ઓગસ્ટના બીજા અઠવાડિયામાં અનિચ્છાએ કેટલાક પગલાં ભરવા પડી શકે છે. જો તમે તમારી નોકરી બદલવાનું અથવા વ્યવસાય સંબંધિત કોઈ મોટા નિર્ણય લેવાનું વિચારી રહ્યા છો, તો ઓગસ્ટના ઉત્તરાર્ધ આ માટે યોગ્ય સમય રહેશે. આવી સ્થિતિમાં લાગણીઓમાં ડૂબી જઈ અને આ પહેલા કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાની ભૂલ ન કરો. મહિનાના ઉત્તરાર્ધમાં વ્યવસાય સંબંધિત મુસાફરી સુખદ, લાભદાયી અને પ્રગતિશીલ સાબિત થશે. આ સમય દરમિયાન તમને વ્યવસાયમાં અપેક્ષા કરતાં વધુ નફો મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. મિલકત અને કમિશનનું કામ કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેવાનો છે. ઓગસ્ટ મહિનો સંબંધોની દૃષ્ટિએ મિશ્ર મહિનો રહેવાનો છે. આ મહિનો તમારે તમારા શોખ અને તમારા પરિવારની ખુશી જાળવવાની જરૂરિયાતો સાથે સમાધાન કરવું પડી શકે છે. કૌટુંબિક એકતા જાળવવા માટે નાની નાની બાબતોને અવગણવી તમારા માટે યોગ્ય રહેશે. તેવી જ રીતે તમારા પ્રેમ જીવન અને વૈવાહિક સંબંધોને વધુ સારા રાખવા માટે તમારે તમારા જીવનસાથી પર તમારી ઈચ્છાઓ લાદવાને બદલે તેની લાગણીઓનો આદર આ મહિને કરવો પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની.
ઓગસ્ટ મહિનો કન્યા રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. મહિનાની શરૂઆતમાં તમારી મહેનત અને પ્રયત્નોનું પરિણામ પ્રમાણમાં ઓછું મળશે. આ સમય દરમિયાન તમારા વિરોધી સક્રિય રહેશે, તેથી તમારા કોઈ પણ કાર્યમાં બેદરકાર રહેવાનું અને તમારી યોજનાઓ પૂર્ણ થાય તે પહેલા જાહેર કરવાનું ટાળવું પડશે. ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં જો તમને તમારા કાર્યમાં અપેક્ષા મુજબ સફળતા ન મળે તો તમે થોડા દુઃખી થઈ શકો છો. તેની અસર ફક્ત તમારા કામમાં જ નહીં, પરંતુ તમારા અંગત જીવનમાં ઉપર જોવા મળી શકે છે. આ સમય દરમિયાન તમે નાની નાની બાબતોમાં તમારા સંબંધીઓ સાથે ગુસ્સો કરી શકો છો. આ સમય દરમિયાન સંબંધીઓ અને શુભેચ્છકોના સમર્થનમાં પણ ઘટાડો થઈ શકે છે. કન્યા રાશિના જાતકોએ ઓગસ્ટના પહેલા ભાગમાં ગુસ્સામાં અથવા લાગણીઓમાં ડૂબી જઈ અને કોઈ મોટો નિર્ણય લેવાનું ટાળવું જોઈએ, નહીં તો તેમને પાછળથી પસ્તાવો કરવો પડી શકે છે. જો તમે વ્યવસાયમાં સામેલ છો તો તમારે આ સમય દરમિયાન નવું કાર્ય શરૂ કરવાનું ટાળવું જોઈએ અને જો તમે કામ કરતા વ્યક્તિ છો તો તમારે કાર્યસ્થળમાં એટલી જ જવાબદારી લેવી જોઈએ જેટલી તમે સારી રીતે નિભાવી શકો. મહિનાના મધ્યમાં તમને અચાનક કોઈ મોટા ખર્ચા થઈ શકે છે. આ સમય દરમિયાન પરિવારના કોઈ વૃદ્ધ સભ્યનું સ્વાસ્થ્ય પણ તમારા માટે ચિંતાનું મુખ્ય કારણ બની શકે છે. જો કે તમારે તમારા પોતાનું સ્વાસ્થ્યનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવાની જરૂરત પડશે. આ સમય દરમિયાન તમારા પર જવાબદારીઓ અને ખર્ચનો બોજ વધશે. પરીક્ષા અને સ્પર્ધાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને ઈચ્છિત સફળતા ત્યારે જ મળશે જ્યારે તેઓ આળસ છોડી અને સખત મહેનત કરશે. સારા સંબંધો જાળવવા માટે લોકોને ટીકા કરવાનું ટાળો અને મજાક કરતી વખતે બીજાની લાગણીઓને ઠેસ પહોંચાડવાનું ટાળો. પ્રેમ સંબંધોમાં અધીરા બનવાનું તમારે આ મહિને ટાળવું પડશે. આપણે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોથી. તો તુલા રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનો અપેક્ષા કરતાં વધુ સુખદ અને ફળદાયી રહેવાનો છે. આ મહિને તમારા મોટા સપના સાકાર થતા જોવા મળશે. લાંબા સમયથી અટકેલા કાર્યોને હવે ગતિ મળશે. જે લોકો લાંબા સમયથી રોજગાર માટે તુલા રાશિના જાતકો ભટકતા હતા તેમને ઈચ્છિત કાર્ય હવે મળશે. તે જ સમયે પહેલેથી જ નોકરી કરતા અથવા વ્યવસાય કરતા લોકોને પૈસા અને પદ વગેરેનો લાભ મળશે. તુલા રાશિના લોકો માટે ઓગસ્ટ મહિનાનો પહેલો ભાગ ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમય દરમિયાન તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે, આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. આ સમય દરમિયાન તમને ઉચ્ચ પદ અથવા વિશેષ સન્માન મળવાની સંભાવના છે. તમારી કીર્તિમાં વધારો થશે. જો તમારો તમારા સંબંધીઓ સાથે પૈતૃક સંપત્તિને લઈ અને વિવાદ ચાલી રહ્યો હતો તો આ મહિને તે પરસ્પર સંમતિથી ઉકેલાઈ શકે છે.
મહિનાના બીજા અઠવાડિયામાં વ્યવસાયના સંદર્ભમાં કરવામાં આવેલી યાત્રા ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. આ સમય દરમિયાન સરકાર સાથે જોડાયેલા લોકો સાથે તમારી નિકટતા વધશે અને તમે તેમનાથી તમામ પ્રકારના લાભ મેળવવામાં પણ સફળ થશો. મહિનાના મધ્યમાં અચાનક કેટલાક મોટા ખર્ચાઓ આવી શકે છે, જેના કારણે તમારું બજેટ થોડું ખોરવાઈ શકે છે, પરંતુ મહિનાના ઉત્તરાર્ધ સુધીમાં પરિસ્થિતિ તમારા નિયંત્રણમાં આવી જશે. આ સમય દરમિયાન પૈસાનો પ્રવાહ પણ વધતો જોવા મળશે. બજારમાં અથવા કોઈ પણ યોજનામાં અટવાયેલા પૈસા બહાર આવશે. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો ઓગસ્ટ મહિનો સંપૂર્ણપણે અનુકૂળ રહેવાનો છે. પરસ્પર સંબંધોમાં પ્રેમ અને સંવાદિતા વધશે. તમને તમારા ભાઈ બહેનો તરફથી સંપૂર્ણ સહયોગ અને ટેકો મળતો રહેશે. પ્રેમ સંબંધોમાં આ મહિને પરસ્પર વિશ્વાસ રહેશે. લગ્ન જીવન સુખી રહેશે. જો તમે નાની સમસ્યાઓને અવગણશો તો આ મહિને તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેવાની શક્યતા છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનો વૃશ્ચિક રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેવાનો છે. વૃશ્ચિક રાશિના જાતકોએ આ મહિનો જાગૃતિ અકસ્માતો તરફ દોરી જાય છે. સૂત્ર યાદ રાખવું પડશે. નિયમોનું ઉલ્લંઘન કરશો નહીં કે કોઈ પણ બાબતમાં ટૂંકા ગાળાનો પ્રયત્ન કરશો નહીં, નહીં તો તમારે બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એકંદરે તમારે આ મહિના દરમિયાન પામેલા પગલાઓ સાથે સાચા માર્ગ તરફ આગળ વધવું પડશે. જો કે ઓગસ્ટ મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે અને આ સમય દરમિયાન ભલે ધીમી ગતિ હોય, તમને કામમાં, કાર્યોમાં પ્રગતિ અને વ્યવસાયમાં નફો જોવા મળશે. આ સમય દરમિયાન તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ઈચ્છિત સફળતા મળશે. પરંતુ મહિનાના બીજા અઠવાડિયામાં લોકો સાથે નાની નાની બાબતોમાં ફસાઈ જવાને બદલે તમારે કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ સમય દરમિયાન દરેક વસ્તુને તમારી પ્રતિષ્ઠાનો વિષય બનાવવાને બદલે તમારે તમારા માર્ગમાં આવતી તકોનો લાભ લેવાનો પ્રયત્ન કરવો પડશે. મહિનાનો મધ્ય ભાગ મધ્યમ રહેવાનો છે. આ સમય દરમિયાન વ્યવસાયમાં પૈસાનો પ્રવાહ અને ખર્ચ લગભગ બંને સમાન રહેશે. જો કે આ સમય દરમિયાન તમારું મન થોડી ચિંતાથી ઘેરાયેલું રહી શકે છે. નોકરી કરતા લોકોની આજીવિકા પર સંકટના વાદળ છવાઈ શકે છે. લક્ષ્યલક્ષી કામ કરતા લોકો માટે આ સમય થોડો પડકારજનક હોઈ શકે છે. આ સમય દરમિયાન તમે સખત મહેનત અને પ્રયત્નોથી તુલનામાં ઓછા પરિણામો મેળવવાની ચિંતા પણ કરી શકો છો. સંબંધોની દૃષ્ટિએ જોઈએ તો આ મહિનો થોડો આરામદાયક રહેવાનો છે. જીવનમાં મુશ્કેલ સમયમાં તમારા શુભેચ્છકો તમારી સાથે પડછાયાની જેમ રહેશે. તમે તમારા પ્રિયજનોની ખુશી માટે તમારું બધું આપતા પણ જોવા મળશો.
જો કે તમારે તમારા પ્રેમ સંબંધને આગળ વધારતી વખતે અથવા કોઈની સાથે મિત્રતા કરતી વખતે સાવચેત રહેવું પડશે, નહીં તો તમે છેતરાઈ શકો છો. જીવનને લગતા તમામ પડકારોનો સામનો કરવા અને માનસિક શાંતિ મેળવવા માટે દરરોજ ધ્યાન અને યોગનો સહારો તમે લઈ શકો છો. નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ ધન રાશિના જાતકોથી. તો આ મહિનો ધન રાશિના એટલે કે ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને લાભદાયી રહેવાનો છે. જો તમે આળસ અને અભિમાન છોડીને આ મહિનામાં તમારા કામને સંપૂર્ણ સમર્પણ અને વ્યવસ્થિત રીતે કરો તો તમને અણધારી સફળતા અને નાણાકીય લાભ આ મહિને મળી શકે છે. ઓગસ્ટ મહિનાની શરૂઆત કોઈ સારા સમાચાર સાથે થશે. જો તમે લાંબા સમયથી રોજગારની શોધમાં ભટકતા હતા તો ઓગસ્ટના પહેલા ભાગમાં તમારા ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા શુભેચ્છકો અને મિત્રો ખૂબ જ મદદરૂપ સાબિત થશે અને દરેક નિર્ણયમાં શરીર, મન અને પૈસાથી તમારી સાથે ઊભા રહેશે. ધનુ રાશિના જાતકોને ઓગસ્ટના પહેલા ભાગમાં લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન વિદેશ યાત્રાની શક્યતાઓ પણ બની રહી છે. જો તમે વિદેશ સંબંધિત કામ કરો છો તો તમને સારા લાભ પણ આ સમય અવધિમાં મળશે. આર્થિક રીતે ઓગસ્ટનો પ્રથમ ભાગ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમય દરમિયાન વ્યવસાયમાં ઘણો નફો થશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. મહિનાના મધ્યમાં કોઈ યોજનામાં અટવાયેલા અથવા કોઈને ઉધાર આપેલા તમારા પૈસા પાછા મળી શકે છે. આ સમય દરમિયાન તમને તમારા મિત્રો સાથે ખુશ સમય વિતાવવાની તકો મળશે. ઓગસ્ટના ઉત્તરાર્ધમાં તમે તમારા કારકિર્દીમાં સારી પ્રગતિ જોઈ શકશો. આ સમય દરમિયાન તમારા વરિષ્ઠ લોકો તમારા ઉપર દયાળુ રહેશે. કાર્યસ્થળમાં ઉચ્ચ પદ મેળવવાની શક્યતા છે. તમારું સામાજિક વર્તુળ વધશે. મહિનાના ત્રીજા અઠવાડિયામાં તમને ધાર્મિક આધ્યાત્મિક કાર્યક્રમમાં ભાગ લેવાની તક પણ મળશે. ધનુ રાશિના જાતકો આ મહિને વિરોધી લિંગ પ્રત્યે આકર્ષિત થઈ શકે છે. કોઈની સાથે મિત્રતા પ્રેમ સંબંધમાં ફેરવાઈ શકે છે. તે જ સમયે પહેલેથી અસ્તિત્વમાં રહેલા પ્રેમ સંબંધ વધુ મજબૂત અને પ્રગાઢ બનશે અને તમે તમારા પ્રેમ જીવનસાથી સાથે ખુશ ક્ષણો વિતાવશો. ધનુ રાશિના જાતકો આ મહિને તેમના આહાર પર ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે, નહીં તો પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણવાનું ટાળજો, નહીં તો તમારે હોસ્પિટલની મુલાકાત લેવી પડી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનો મકર રાશિના જાતકો માટે મધ્યમ ફળદાયી રહેવાનો છે. મહિનાની શરૂઆતમાં અચાનક તમારા પર કેટલીક મોટી જવાબદારીઓ આવી શકે છે, જેના માટે તમારે ખૂબ દોડધામ કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમારું મન કોઈ દુર્ભાગ્યની શક્યતાથી ચિંતિત રહેશે. કાર્યસ્થળ પર વિરોધીઓ સક્રિય રહેશે અને તમને તમારા સિનિયર અને જુનિયર તરફથી અપેક્ષિત સહયોગ મળશે નહીં.
આ સમય નોકરી કરતી મહિલાઓ માટે થોડો મુશ્કેલ બની શકે છે. આ સમય દરમિયાન તેમને તેમના કામ ઉપર ઘરનું સંતુલન જાળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મકર રાશિના જાતકોએ ઓગસ્ટના પહેલા ભાગમાં નાની બાબતો ઉપર ટેન્શન લેવાનું ટાળવું જોઈએ, મોટી બાબત બનાવવાનું ટાળવું જોઈએ. આ સમય દરમિયાન જમીન અને મકાન સંબંધિત વિવાદોને કોર્ટમાં લઈ જવાને બદલે પરસ્પર સંમતિથી ઉકેલ શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. ઓગસ્ટના મધ્યમાં તમારે તમારા સ્વાસ્થ્ય અને તમારા સંબંધોને વધુ સારા રાખવા માટે ખાસ પ્રયત્નો કરવા પડશે. આ સમય દરમિયાન લોકો તમારી વાતને ખોટા અર્થમાં લઈ શકે છે. આવી સ્થિતિમાં વિવાદને બદલે લોકો સાથે વાતચીત સ્થાપિત કરવા માટે કામ કરો. વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ઓગસ્ટ મહિનો મિશ્ર સાબિત થશે. આ મહિને તમને વ્યવસાયમાં મોટા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. જો કે વ્યવસાયનો એક ભાગ છે અને આ પરિસ્થિતિ લાંબા સમય સુધી ટકશે નહીં. ઓગસ્ટના ઉત્તરાર્ધમાં તમે ફરી એકવાર વ્યવસાયમાં પાટા પર આવતા જોશો. મિલકત સંબંધિત કામ કરતા લોકો માટે આ સમય વધુ શુભ રહેવાનો છે. જો તમે લાંબા સમયથી જમીન અને મકાન ખરીદવા અને વેચવાનું વિચારી રહ્યા હતા તો આ સમય દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમને અચાનક ક્યાંકથી મોટી રકમ મળી શકે છે. સારા સંબંધો જાળવવા માટે અહંકાર અને ગેરસમજને ટાળો અને સંબંધીઓની લાગણીઓનો આદર કરો. લગ્ન જીવન ખાટા અને મીઠા વિવાદો ચાલુ રહેશે. પ્રેમ સંબંધમાં બિનજરૂરી પ્રદર્શન કરવાનું ટાળો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઓગસ્ટનો પહેલો ભાગ થોડો પ્રતિકૂળ રહેવાનો છે. આ સમય દરમિયાન તમારી દિનચર્યા અને આહારને યોગ્ય રાખજો. જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોથી. કુંભ રાશિના જાતકોને ઓગસ્ટના મહિનામાં ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. આ મહિને તમારી સૌથી વધુ રાહ જોવાતી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. ઓગસ્ટ મહિનામાં તમને જીવનના દરેક ક્ષેત્રમાં આગળ વધતા શુભેચ્છકોનો સહયોગ મળશે. આ મહિને તમને ઘર, વાહન, પૈતૃક સંપત્તિ વગેરેનું સુખ મળવાની શક્યતા છે. જો તમે કોઈ સંસ્થામાં કોઈ પદ પર દાવો રજૂ કર્યો છે અથવા તમે કોઈ મોટો કરાર અથવા જવાબદારી તમારા હાથમાં લેવા માંગો છો તો તમારા પ્રયત્નો સફળ સાબિત થઈ શકે છે. કોઈ લાંબા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી તમને કોઈ ખાસ કાર્ય સંબંધિત મોટી સફળતા મળશે. ઓગસ્ટ મહિનાનું બીજું અઠવાડિયું તમારા માટે થોડું ખર્ચાળ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે તમારા આરામ અને સુવિધા સંબંધિત બાબતોમાં મોટી રકમ ખર્ચ કરી શકો છો. વધુ પડતા ખર્ચ અને આવકના અભાવને કારણે તમારું બજેટ થોડું ખોરવાઈ શકે છે. નોકરી કરતા લોકો માટે આ સમય થોડો પ્રતિકૂળ બની શકે છે. આ સમય દરમિયાન અચાનક તેમના માથા પર મોટી જવાબદારીઓ આવી શકે છે, જેના માટે તેમને વધારાની મહેનત કરવી પડી શકે છે અને પ્રયત્નો કરવા પડી શકે છે. વધુ દબાણને કારણે આ સમય દરમિયાન તમારાથી ભૂલો થવાની શક્યતાઓ રહેશે.
ઓગસ્ટનો ઉત્તરાર્ધ કુંભ રાશિ માટે શુભકામનાઓ લઈ અને આવશે. આ સમય દરમિયાન કારકિર્દી અને વ્યવસાય સાથે સંકળાયેલી યાત્રાઓ સુખદ અને લાભદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમે વ્યવસાયમાં સારો નફો મેળવશો. તમારા કાર્યની ગતિમાં નોંધપાત્ર સુધારો થશે. સંબંધોની દ્રષ્ટિ ઓગસ્ટ મહિનો સામાન્ય રહેવાનો છે. જો તમે નાના ઝઘડા કે મતભેદોને અવગણશો તો પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે. ઓગસ્ટનું પહેલું અઠવાડિયું પ્રેમ સંબંધો માટે થોડું પ્રતિકૂળ રહી શકે છે. આ સમય દરમિયાન તમારા પ્રેમ જીવનસાથીને મળવામાં સમસ્યાઓ આવી શકે છે. કોઈ બાબતને કારણે તમારા પ્રેમ જીવનસાથી સાથેના સંબંધોમાં કડવાશ આવી શકે છે. જો કે મહિનાના ઉત્તરાર્ધ સુધીમાં તમારા સંબંધો ફરી એક વખત પાટા ઉપર આવી જશે. જો તમે નાની સમસ્યાઓને અવગણશો તો આખા મહિના દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનો મીન રાશિના લોકો માટે મિશ્રિત રહેવાનો છે. આ મહિને તમારે તમારા લક્ષ્ય તરફ ખૂબ જ માપેલા પગલાઓ સાથે આગળ વધવાની જરૂરત પડશે, ખાસ કરીને જ્યારે તમને અજાણ્યા લોકો અથવા તો સંબંધીઓનો ટેકો ન મળી રહ્યો હોય તો. ઓગસ્ટની શરૂઆતમાં તમારે કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં ઘણી દોડધામ કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમને કામમાં ઈચ્છિત સફળતા નહીં મળે, પરંતુ તમારા સંપર્કો વધશે. તમે પ્રભાવશાળી લોકો સાથે સંબંધો સ્થાપિત કરી શકશો, જેની મદદથી તમે ભવિષ્યમાં નફાકારક યોજનાઓમાં જોડાવાની તક તમને મળશે. ઓગસ્ટના બીજા અઠવાડિયામાં તમને વ્યવસાયમાં મોટા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. આ સમય દરમિયાન ખર્ચ આવક કરતાં વધુ રહેશે. ઓગસ્ટનો મધ્ય ભાગ રાજકારણ અને સમાજ સેવા સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમને ઉચ્ચ પદ અથવા મોટું સન્માન મળી શકે છે. આ સમય દરમિયાન ભાગીદારી પર વ્યવસાય કરનારાઓને ખાસ લાભ મળશે. તમને મિત્રોનો સહયોગ મળશે, આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારું અને તમારા જીવનસાથીનું ખરાબ સ્વાસ્થ્ય પણ ચિંતાનું કારણ બનશે. સંબંધોના દૃષ્ટિકોણથી જોઈએ તો ઓગસ્ટ મહિનો મીન રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી સાબિત થશે. આ મહિને તમારે પ્રેમ સંબંધોમાં ખૂબ જ સાવધાનીપૂર્વક આગળ વધવું પડશે, કારણ કે નાની નાની બાબતોમાં તમારા પ્રેમી સાથે દલીલો થઈ શકે છે. મહિનાના મધ્યમાં કોઈ બીજાના પ્રભાવમાં આવી અથવા લાગણીઓમાં ડૂબી જઈ અને કોઈ ખોટો નિર્ણય લેવાનું ટાળજો. મીન રાશિના જાતકોએ ઓગસ્ટના પહેલા ભાગમાં કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે, નહીં તો તેમને શારીરિક, માનસિક અને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારા પોતાના સાથે ઘરના કોઈ પણ વૃદ્ધ વ્યક્તિનું સ્વાસ્થ્ય તમારા માટે ચિંતાનો વિષય બની શકે છે, માટે સાવધાન રહેજો. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગસ્ટ મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.